અંકલેશ્વર નોટિફાઈડ એરિયાના રહેણાંક વિસ્તારમાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક સહિત કમલમ ગાર્ડન સ્થિત પ્રવેશદ્વારનું લોકાર્પણ કરાયું. 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભરૂચ જિલ્લામાં ધાર્મિક વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે ગત રોજ સાંજે અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારમાં આવેલ કમલમ ગાર્ડનથી નિયમ ચોકડી સુધીના નોટિફાઈડ રોડને શણગારવામાં આવ્યો હતો અને નિયમ ચોકડી સ્થિત કમલમ ગાર્ડન ખાતે પ્રવેશદ્વારનું એઆઈએ પ્રમુખ જશુ ચૌધરી અને ચેરમેન હર્ષદ પટેલના હસ્તે રિબિન કટિંગ કરી લોકાર્પણ કરાયું. 22મી જાન્યુઆરી સુધી માનવ મંદિર અને પશુપતિનાથ મહાદેવ મંદિર ખાતે ભજન કીર્તન સહિતના કાર્યક્રમો યોજાશે. આ ઉપરાંત પદયાત્રા રેલીનું પણ આયોજન કરાયું છે, જેમાં જોડાવા માટે ધર્મપ્રેમી જનતાને નિમંત્રણ પાઠવાયું છે.
22 તારીખે અયોધ્યામાં રામ મંદિરની પ્રતિષ્ઠા, જ્યારે રામ ભગવાનની પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે આખા ગુજરાતમાં તેમજ સમગ્ર દેશમાં દરેક જગ્યાએ આખું એટલું ધાર્મિક રામ ભક્તોનું ભક્તિમય વાતાવરણ થયેલું છે. આજે અમે અંકલેશ્વર જીઆઈડીસી નોટિફાઈડ એરિયામાં પણ અમારા બધા અહીંના જે રહેવાસીઓ છે એમના દ્વારા પણ ખૂબ જ રામ મંદિર માટેનો જે પ્રાણ પ્રતિષ્ઠાનો જે આ આપણે જેને ઉત્સવ કહી શકીએ એ અમે અહીંથી આજથી શરૂ કરી રહ્યા છે. અને અમારા બંને મંદિરો અહીંયા જે માનવ મંદિર છે અને પશુપતિનાથ મંદિર છે ત્યાં પણ આજ રાતથી રોજે રોજ ભજન વિવિધ મંડળો દ્વારા કરવામાં આવશે. અને તારીખ 22ના રોજ અમે એક સુંદર બપોરે લગભગ 2થી 2:30 વાગ્યાના અરસામાં એક પદયાત્રા રૂપે એક રેલી પણ કાઢવાના છીએ. અને સમગ્ર ભાવિ જે ભક્તો છે એમને વિનંતી કે દરેક આ ઉત્સાહ, આ જે રામ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે એમાં દરેક ભક્તજનો ભાગ લે.